જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક તુલસીદાસજી સારસ્વત બ્રાહ્મણ તેમની વાર્તા કરીએ. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ તુલસા છે. શ્રી ચંદ્રાવલીજીની અતરંગ સખી છે. ચંદ્રાવલીની સેવામાં સદા તત્પર રહે છે. દૂતી કાર્યમાં પ્રવીણ છે, તેથી ચંદ્રાવલીજીની સેવા પર ખૂબ પ્રીતિ છે. એ શ્રુતિ રૂપાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. તેનો જન્મ દિલ્હીથી 20 કોસ દૂરના એક ગામે એક સારસ્વત બ્રાહ્મણને ત્યાં થાય છે. એ વિપ્ર પોતાની પત્ની અને પુત્રને લઈને મથુરાજી વ્રજના દર્શને એકવાર આવે છે, ત્યારે શ્રી ગુસાઈજી ત્યાં બિરાજેલા હોય છે. બ્રાહ્મણ નસીબનો બળિયો હોય. શ્રી ગુસાઈજીના દર્શન તેને થાય છે ત્યારે તેને થાય છે કે આ તો કોઈ મહાપુરુષ છે, તેથી તેમના શરણે જઈએ તો ઠીક. તેથી તે તેમને અરજ કરે છે કે મહારાજ, કૃપા કરીને મને શરણે લો. તેઓ તેને દેવી જીવ જાણીને શરણે લે છે, નામ સંભળાવીને સેવક કરે છે. પછી પોતાની પત્ની અને પુત્રને પણ સેવક કરાવે છે. પછી તે તેમને એક બીજી અરજ કરે છે કે મહારાજ, અમે તો ગરીબ બ્રાહ્મણ છીએ, તેથી કંઈક ટહેલ સેવા આપો તો સારું. તેઓ કૃપયા તેને જલધરાની સેવા સોંપે છે. પછી થોડાક દિવસ રહીને બંને પતિ પત્નીનું નિધન થાય છે. તુલસીદાસની ત્યારે બાલ્યાવસ્થા હોય છે. માત્ર 5 વર્ષની કુમળી વયે જ તેના માતા પિતાનું મરણ થાય છે. પછી શ્રી ગુસાઈજી એનું લાલન પાલન કરે છે. તેના પિતા શ્રી ગુસાઈજીના જળધરિયા હતા. તુલસીદાસ નાના હોય છે ત્યારે જ ગિરિધરજી વગેરે બાળકો સાથે ખેલે છે. શ્રી ગુસાઈજી બધા લાલજીઓને બોલાવે ત્યારે એ પણ દોડીને તેમની પાસે આવે છે. શ્રી પ્રભુ પણ એને બાળક જાણીને લાલજી કહે છે, કેમ કે એના માતા પિતા તો એને નાનો મૂકીને અક્ષરદેહી થયા હતા, તેથી એને ઉછેરે છે, તેથી તેઓ તેને લાલજી કહે છે. તે પણ પોતાના મનમાં એમ જ સમજે છે કે પોતે તેમનું જ સંતાન છે. બધા લાલજી મોટા થાય છે ત્યારે શ્રી ગુસાઈજી સૌને શ્રી ઠાકોરજીની સેવા પધરાવી આપે છે. તુલસીદાસના મનમાં થાય છે કે શ્રી પ્રભુએ મને તો કોઈ સેવા પધરાવી નહીં આપી. એનો એ તાપ જાણીને શ્રી ઠાકોરજી પોતે શ્રી ગુસાઈજીને એને કોઈ સેવા પધરાવી આપો, કેમ કે એના દ્વારા ઘણા જીવોનો ઉદ્ધાર થશે એવી આજ્ઞા કરે છે. શ્રી ગુસાઈજી એને શ્રી ગોપીનાથજીના શ્રી ઠાકોરજી પધરાવી આપે છે. તેને તેઓ આજ્ઞા કરે છે કે તમે સિંધ દેશમાં જાઓ છો તે જીવોને નામ સંભળાવજો, પુષ્ટિ માર્ગનો ઉપદેશ આપજો.
પછી લાલજી નામ ધરીને અને શ્રી ઠાકોરજીને પધરાવીને તે સિંધ દેશમાં જાય છે. ત્યારે ઘી છે નહીં, તેથી તેણે રોટલી ચોપડી નહીં. એવી જ ભાવનાથી ઘી ધરીને શ્રી ઠાકોરજીને રોજ રોટી ભોગ ધરીને તે વિનંતી કરે છે કે મહારાજ, આ રોટી આરોગજો, નહીં આરોગો તો હું શ્રી ગુસાઈજીને કહી દઈશ. શ્રી ઠાકોરજી પ્રસન્ન થઈને રોટી આરોગે છે. વળી તેમણે કહ્યું કે પોતે રોટી આરોગી છે, તેથી તું શ્રી ગુસાઈજીને કશું કહેતો નહીં, કેમ કે હું તેમનાથી ડરું છું. તુલસીદાસને શ્રી ઠાકોરજી શ્રી ગુસાઈજીથી ડરે છે એ વાતની જાણ થાય છે. એ આવા ભોળા છે. પછી તે સિંધમાં આવીને સેવા કરવા લાગે છે. શ્રી ઠાકોરજી પણ એને લાલજી કહે છે. એના મનમાં પણ લાલજીપણાની બુદ્ધિ સદૈવ રહે છે. એમણે ઘણા પદો કર્યા છે જેમાં એણે પોતાની છાપ લાલદાસ રાખી છે. કેટલાક લોકો એમને લાલમતી પણ કહે છે. એમનું ચિત્ત સદા વ્રજભૂમિ, શ્રી યમુનાજી, શ્રી ગોકુળ, શ્રી ગુસાઈજીમાં રહે છે. તેમણે ભગવત સેવા આજીવન કરી છે. જગતમાં તે આઠમા લાલજી તરીકે પ્રસિદ્ધ થયા છે. એમનો વંશ આજે પણ છે. સિંધમાં નામ આપે છે. આ વાર્તાનો આશય એ છે કે શ્રી ગુસાઈજી જેનો હાથ પકડે તેને પોતાનો કરે છે, તેના ભાગ્યનું શું? તેનું કલ્યાણ જ થાય, એની પૂજા જગતમાં થાય, એમાં શું કહેવાનું? શ્રી ગુસાઈજી આવા પરમ દયાળુ છે, તેથી એમનો દ્રઢાશ્રય રાખે તો જીવનું સદા કલ્યાણ જ છે. શ્રી ગુસાઈજીના આ તુલસીદાસ આવા કૃપાપાત્ર ભગવદીય છે. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં વૃંદાવન દાસ ચતુર્વિહારીના ભત્રીજા એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.